નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મતદાનની ટકાવારી કેમ વારંવાર બદલાય છે? ચૂંટણી પંચ શંકાના દાયરામાં. રાહુલ ગાંધી આજે દિલ્હીમાં રામલીલા મેદાનમાં કરશે ચૂંટણી પ્રચાર, કેજરીવાલની ગેરહાજરીથી ઉઠ્યો પ્રશ્ન. કારગિલનું ઋણ ચૂકવવા ઇઝરાયેલને કરી ભારતે મદદ, હથિયારો ભરેલી શિપનો આ દેશે કર્યો વિરોધ. કિર્ગિસ્તાનમાં પાકિસ્તાની વિદ્યાર્થીઓ પર થયો હુમલો, ભારતીય વિદ્યાર્થીઓને બહાર ન નીકળવા ભારત સરકારે કરી એડવાઇઝરી જારી. વેરાવળ અને પોરબંદરમાં માછીમારોની સિઝન નબળી હોવાથી સાઠ ટકા જેટલી બોટ સિઝન પૂરી થાય તે પહેલાં જ કિનારે લગાવી દેવાઈ. અંબાલાલ પટેલની આગાહી, પચીસ મે સુધીમાં ગુજરાતમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને વટાવશે. ભરૂચ લોકસભાના બંને ઉમેદવારો વચ્ચે બોલાચાલી, મનસુખ વસાવાની પોસ્ટથી મામલો બિચક્યો. હાલમાં જ બંગાળની ખાડીમાં સર્જાયેલું તીવ્ર ચક્રાવાત ત્રેવીસ મેથી સત્યાવીસ મે વચ્ચે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ત્રાટકે તેવી શક્યતા. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે પણ નિર્માતા કંપનીઓના શેરમાં જબરદસ્ત તેજી, એક દિવસમાં પચીસ ટકા સુધીનો ઉછાળો નોંધાયો. માલદીવ પણ ચીનના દેવાની જાળમાં ફસાયું, આઈએમએફની ચેતવણી બાદ લોન ચૂકવવાનો પ્રયાસ. યુપીમાં પીએમ મોદીની સુરક્ષામાં મોટી ચૂક, શંકાસ્પદ યુવક પીએમ મોદીના કોટેજમાં ઘૂસી ગયો. વિદેશમાં પૈસા મોકલવા મોંઘા પડશે, એસબીઆઈ, એચડીએફસી અને એક્સિસ બેંકે ચાર્જમાં કર્યો બદલાવ. ક્ષત્રિય આંદોલન શરતી પૂર્ણાહુતિ, આંદોલનકારીઓને હેરાન કરશો તો ફરી આંદોલનની ચીમકી. બ્રિજભૂષણ શરણસિંહે રાજકીય નિવૃત્તિ કરી જાહેર, હવે ક્યારેય પણ નહીં લડી શકે ચૂંટણી. બીજેપીને ત્રણસો સિત્તેર બેઠક નહીં મળે તો પાર્ટીના નેતાએ જ કરી આગાહી, ચોથા ચરણ પછી સમીકરણ બદલાય. પીએમજય કાર્ડમાં ગેરરીતિની આશંકા, આવકના દાખલા ઉપર નીકળેલા કાર્ડના રિન્યુ બંધ. યુકે, ઓસ્ટ્રેલિયા અને રશિયા સહિત તેર દેશોના પચીસ રાજદ્વારી પ્રતિનિધિઓ પીએમ મોદીની રેલીમાં હાજર રહેશે. પતંજલિની ચૌદ દવાઓ પરનો પ્રતિબંધ હટાવ્યો, સમિતિના રિપોર્ટ બાદ સરકારે પોતાનો આદેશ પર રોક લગાવ્યો. PM Modi અંગે વિવાદાસ્પદ નિવેદન કરવા બદલ કોંગ્રેસના ઉમેદવાર અજય રાયને નોટિસ ફટકારતું ચૂંટણી પંચ. PM Modi સમાજમાં ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે, મલ્લિકા ખડગેનો મોટો આક્ષેપ. મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ બાદ રાજ્યની અગિયારસોથી વધુ મદ્રેસામાં થશે તપાસ.
સ્વાતિ માલીવાલ કેસમાં દિલ્હી પોલીસની મોટી કાર્યવાહી, સીએમ હાઉસથી કેજરીવાલના પીએ વિભવ કુમારની કરી ધરપકડ. સ્માર્ટ સિટી સુરતમાં સ્માર્ટ વીજ મીટરોનો વિરોધ, ત્રણ ગણું બિલ આવતા સ્થાનિકોમાં ભારે રોષ. બહુમતી ન મળે તો પ્લાન બી છે, અમિત શાહની વાત સાંભળીને india ગઠબંધનની ઉડી ઊંઘ. સુમુલ ડેરીના પશુપાલકો માટે મોટી ભેટ, કિલો ફેટ દીઠ એકસો પંદર રૂપિયા બોનસ આપવાની જાહેરાત. ગુજરાત હાઈકોર્ટના ઇતિહાસમાં સૌપ્રથમવાર સ્પેશિયલ કોર્ટની રચના, જૂના વર્ષની અરજીઓનો થશે નિકાલ. પરસોત્તમ રૂપાલા હારશે તો આંદોલન હાલ સ્થગિત રાખવાની ક્ષત્રિય સંકલન સમિતિએ કરી જાહેરાત. કેજરીવાલ કેસના આધારે પંજાબના પૂર્વ પ્રધાનના પ્રચાર માટે જામીન અરજી મંજૂર કરતી હાઈકોર્ટ. સ્વાતિ માલીવાલ કેસ પર નિર્મલા સીતારમણનું મોટું નિવેદન, મુદ્દે બોલવાને બદલે કેજરીવાલ બેશરમથી આરોપી સાથે ફરે છે. મોદી સામે એક ઉમેદવારે નામ પાછું ખેંચ્યું, વારાણસીમાં બાકી રહ્યા સાત ઉમેદવારો. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર, એક જુલાઈથી મોંઘવારી ભથ્થામાં ચારથી પાંચ ટકાનો વધારો કરવામાં આવશે. મોબાઈલ ધારકોને મજા જ મજા, વોડાફોન અને આઈડિયાએ માત્ર એક રૂપિયાનું પ્રીપેડ રિચાર્જ પ્લાન લાવીને એરટેલ અને જીઓની ચિંતા વધારી. એક જૂનથી મોબાઈલ પર વાત કરવાનું થઈ શકે છે મોંઘું, બસો પચાસના રિચાર્જ માટે ચૂકવવા પડશે બસો ને અઠ્યાસી રૂપિયા. લાલુ યાદવનો રાષ્ટ્રને પહેલો સંદેશ, ભાજપ તમારી આરક્ષણ, લોકશાહી અને દેશના બંધારણને ખતમ કરવા તત્પર છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સુરત પોલીસનું અનોખું અભિયાન. કર્ણાટકમાં કોંગ્રેસે મુસ્લિમોને રાતોરાત ઓબીસી બનાવી દીધા, પીએમ મોદીએ રેલીમાં લગાવ્યો મોટો આરોપ. ફ્રાન્સને ટિકટોક પર પ્રતિબંધ મૂકવા ઇમરજન્સી પાવરનો ઉપયોગ કરવો પડ્યો. નરેન્દ્ર મોદી પર ફારૂક અબ્દુલ્લાની ટિપ્પણી, કહ્યું તમારી પત્નીને સંભાળી ન શક્યા. કેજરીવાલની લોકોને અપીલ, જો તમે કમળને પસંદ કરશો તો મારે ફરી જેલ જવું પડશે. રાજ્ય સરકારે વર્ગ ત્રણના કર્મચારીઓને આપી મોટી રાહત, મિલકતોની વિગત જાહેર કરવાની તારીખ લંબાવાઈ. સ્લોવાકિયાના લોકપ્રિય વડાપ્રધાન રોબર્ટ ફિકો પર જીવલેણ હુમલો, મીટિંગમાંથી કારમાં બેસવા જતા જ પ્રધાનમંત્રી પર થયો ધડાધડ ગોળીબાર. અયોધ્યામાં રામ મંદિરની ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા કરશે શંકરાચાર્ય. ગુજરાત સરકારની ચાર વીજ વિતરણ કંપનીઓમાં રિપેરિંગની કામગીરીનું આઉટસોર્સિંગ કરશે.
એનપીપીએની એકસો તેતાલીસ બેઠકમાં લેવાયો નિર્ણય. કેન્દ્ર સરકારે એકતાલીસ દવાઓ અને સહ ફોર્મ્યુલેશનની ભાવમાં રાહત આપવાનો નિર્ણય કર્યો. PM Modi અમિત શાહને પોતાનો વારસ બનાવશે, લખનૌથી સીએમ કેજરીવાલ અને અખિલેશ યાદવનો મોટો દાવો.
इसके ऊपर मोदी जी किसके ऊपर आपको बीजेपी।
ચેમ્બુરની કોલેજમાં હિજાબ પર પ્રતિબંધ મુકાતા વિવાદ, વિદ્યાર્થિનીઓમાં નારાજગી. શ્રીલંકામાં શરૂ કરાઈ આ સુવિધા, ભારતીય મુસાફરો કરી શકશે આનો ઉપયોગ. કોવિશિલ્ડની જેમ કોવેક્સિનની પણ આડઅસર આવી સામે, યુવાન છોકરીઓ પર સૌથી વધુ અસરગ્રસ્ત. મહિલાઓ કમાતી થઈ ત્યારથી જ છૂટાછેડા વધ્યા, પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટરનું નિવેદન. ગોધરામાં બોગસ લગ્ન નોંધણીનું કૌભાંડ, માત્ર એક જ મહિનામાં સો લગ્ન નોંધાતા કાર્યવાહી. પાકિસ્તાન મૂળના બિઝનેસમેને કહ્યું, મોદી ભારતના શ્રેષ્ઠ લીડર છે, પાકિસ્તાનને પણ તેના જેવા નેતાની જરૂર છે, સમસ્યાનો હલ કરી શકે. ઈડી મની લોન્ડરિંગ કેસમાં આરોપીની ધરપકડ નહીં કરી શકે, સુપ્રીમ કોર્ટનો નિર્ણય. પ્રિયંકા ગાંધીની મોટી જાહેરાત, કહ્યું, સરકાર બનશે તો મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપીશું. કોઈ માઈનો લાલ નથી જન્મ્યો સીએએને ખતમ કરી શકે, આઝમગઢના લાલગંજમાં પીએમ મોદીએ વિપક્ષ પર કર્યો પ્રહાર. PM Modi સામે વારાણસીથી લડતા શ્યામ રંગીલાનું નોમિનેશન રદ. ઉના ગીરગઢડા તાલુકામાં પવનચક્કીના કામો બંધ કરવા સર્વજીવ વન પર્યાવરણ સેવા ટ્રસ્ટની રજૂઆત. રાહુલ ગાંધીની મોટી જાહેરાત, ચાર જૂન બાદ ગરીબ મજૂરોનું લિસ્ટ બનશે. કેજરીવાલને બે જૂને કરવું પડશે સરેન્ડર, દારૂ કૌભાંડ કેસની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટની સ્પષ્ટતા.